ખોડલધામ અમરેલી પરિવાર દ્વારા આયોજિત નવરાત્રીના ત્રીજા નોરતે ભવ્ય આરતી ઉતારી મા જગદંબાની આરાધના કરતા ભક્તો. ત્રીજા નોરતેમાં જગદંબાની આરતીમાં ઉપસ્થિત રહેતા અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયા તેમજ અમરેલીના ધારાસભ્ય અને ગુજરાત નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા અને લાઠી બાબરાના ધારાસભ્ય જનકભાઈ તળાવિયા સાથે પત્રકારશ્રીઓ પણ ઉપસ્થિત રહ્યા. ખોડલધામ નવરાત્રી મહોત્સવમાં આવેલા તમામ મહેમાનોનું ખેસ પહેરાવી તેમજ મોમેન્ટ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. વર્ષોથી ખોડલધામ અમરેલી પરિવાર દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. નોરતાથી જ ખેલૈયાઓ અવનવા સ્ટેપ સાથે ઝૂમી ઉઠ્યા હતા. ખોડલધામ અમરેલી પરિવાર દ્વારા આયોજિતમાં નવરાત્રીનું યુવાનો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું. આ નવરાત્રી મહોત્સવમાં ભાઈચારાની એકતા સાથે નવરાત્રી ઉજવવામાં આવે છે. ભાવિ ભક્તોએ મા જગદંબાના દર્શન કરી અને આરતી ઉતારીને પ્રસાદનો લાભ લીધો હતો. આ ખોડલધામ નવરાત્રી મહોત્સવમાં નાના બાળકો, બહેનો અને મોટી સંખ્યામાં યુવાનો કેડિયા, ચણિયાચોળી, પાઘડી પહેરીને રાસની રમઝટ બોલાવી હતી. આ નવરાત્રી મહોત્સવમાં ખેલૈયાઓને દરરોજ પ્રોત્સાહન કરવા ઇનામોની વણઝાર રાખવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સાંસદ, ધારાસભ્ય, પટેલ સમાજના અગ્રણીઓ, વેપારીઓ તેમજ પત્રકારશ્રીઓ વગેરે તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ નવરાત્રી મહોત્સવ દરમિયાન જે દાન આવશે તે દાન રાજકોટના અમરેલીમાં તૈયાર થઈ રહેલ કેન્સર હોસ્પિટલમાં આપવામાં આવશે. રિપોર્ટર મૌલિક દોશી, અમરેલી.
સુરેશભાઈ.
ખોડલધામ ટ્રસ્ટ કાગવડ પ્રેરિત નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસ અમરેલી ખાતે કેન્સર હોસ્પિટલ જે રાજકોટ જિલ્લાના અમરેલી ગામે થઈ રહી છે એના લાભાર્થે આ નવરાત્રિ મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે. આ મહોત્સવ પારિવારિક મહોત્સવ છે. આની અંદર દીકરા દીકરીઓ સામાજિક રીતે એક સમાજના છત્રછાયા નીચે રમી શકે અને નિર્ભય રીતે પોતાના પરિવારની અંદર રહી રમી અને આ મહોત્સવ એટલે કે આ નવરાત્રિનો પર્વ ઉજવી શકે એ માટેનું આયોજન છે. આ નવરાત્રિ મહોત્સવની વિશેષતા એ છે કે સમગ્ર ગુજરાતમાં ખોડલધામના માધ્યમથી જ્યારે ચાલીસ કરતાં પણ વધારે જગ્યાઓ પર નવરાત્રિનું આયોજન થયું હોય ત્યારે આ નવરાત્રિની અંદર જે પણ કાંઈક દાન આવશે તે તમામ દાન નવરાત્રિના અંદરના જે કાંઈ ખર્ચાઓ બાદ કરીને કેન્સર હોસ્પિટલ જે સર્વ સમાજના ઉપયોગ માટે બનવાની છે, એ હોસ્પિટલની અંદર આ દાન વપરાશે.
લઈ લે.
અમારા એટલે કે લેવા પટેલ સમાજના આસ્થાના પ્રતીક એવા ખોડલધામના માધ્યમથી આ આયોજન થઈ રહ્યું છે. આ આયોજનની અંદર દરરોજ અમરેલી શહેરની અંદર પ્રતિષ્ઠિત સંસ્થાઓ, સ્વૈચ્છિક સંસ્થાઓ, સામાજિક અને રાજકીય આગેવાનો મોટી સંખ્યામાં મા દુર્ગાની, મા ખોડલની આરતીમાં ભાગ લે છે, સાથે પારિવારિક રીતે આ નવરાત્રિની અંદર જોડાય છે.